નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કેશોદના સેવાભાવીઓ દ્વારા જરૂરિયાતમંદ પરિવારોને ધાબળા, બિસ્કિટ, ચપ્પલ કીટનું વિતરણ કરવામાં આવ્યું. કેશોદ શહેરના જરૂરિયાતમંદ પરિવારો માટે શહેરના સેવાભાવી મિત્રો દ્વારા માનવતાભર્યું સેવા કાર્ય હાથ ધરાયું હતું. કેશોદના જુદા જુદા વિસ્તારોમાં વસતા ગરીબી રેખા હેઠળ જીવતા પરિવારોને ધાબળા, બિસ્કિટ અને ચપ્પલ સહિતની કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ સેવા કાર્યમાં શહેરના સેવાભાવી ડોક્ટર મિત્રો, વકીલ મિત્રો, ઉદ્યોગપતિઓ તેમજ શૈલેષભાઈ કક્કડ, ભરતભાઈ કક્કડ સહિતના મિત્રોએ દાતાઓના સહયોગથી ઝૂંપડપટ્ટી વિસ્તારમાં જરૂરિયાતમંદ પરિવારો સુધી સહાય પહોંચાડી હતી. આ પ્રસંગે શ્રી ભરતભાઈ કક્કડ, અનિલભાઈ ગામી, દીપકભાઈ સોલંકી, નિલેશભાઈ જેઠવા તથા હેતલબેન પોલીસ કોન્સ્ટેબલ સહિતના સેવાભાવી મિત્રો હાજર રહ્યા હતા. અહેવાલ જયભાઈ બગિયા, કેશોદ.
વધશે તો દેવું, તમે લપ કરો માં, ઓલી બાજુ વયા જાઓ ફટાફટ. હવે એકમાંથી વયા જાઓ.